આજે CAનું પરિણામ જાહેર થયું છે. Ritika Gupta નામની વિદ્યાર્થીની સુરતમાં પ્રથમ આવી છે, તો શાકભાજી વેચનાર મહિલાનો પુત્ર વિકી પટેલ અને જીત મંગવાની સુરતમાં બીજા ક્રમે આવ્યા છે. તો ઓનલાઈન ભણીને સીએની પરીક્ષા પાસ કરનાર પ્રાપ્તિ સુરતમાં ત્રીજા ક્રમે આવી છે. Ritika ગુપ્તાને 400માંથી 352 માર્ક્સ આવ્યા, વિકી પટેલને 400માંથી 345 માર્ક્સ અને તૃપ્તિને 400માંથી 343 માર્ક્સ આવ્યા છે.
मेरे CA foundation दिसंबर 23 के एग्ज़ाम में 352 आउट ऑफ 400 स्कोर किया है।
और क्या है आपका फैमिली बैकग्राउंड क्या है और किस तरह से मेहनत की?
मेरे फादर बिजनेसमैन है।
સાથે ફેમિલીનો પણ એટલો જ સપોર્ટ હતો, મોટિવેશન પણ એટલું બધું હતું ફેમિલી તરફથી ને બેન પણ ઘણી મદદ કરતી હતી. એના કારણે જ આજે આ સ્કોર આવી શક્યો છે મારો.
ઓનલાઈન કરવાનું કારણ શું?
ઓનલાઈન કરવાનું કારણ એ કે હું વલસાડથી છું ને અહીંયા હોસ્ટેલમાં એડમિશન પણ નહોતું થયું ને અપડાઉન કરવામાં પણ ઘણો ટાઈમ જતો હતો.
મારો 345 માર્ક્સ આવ્યા છે અને મારા ફાધરની ડેથ થઈ ગયેલી મેં જ્યારે 10th સ્ટેન્ડર્ડમાં હતો ત્યારે, ને મારા મમ્મી શાકભાજી વેચે છે ને મેઇન તો જે રિવિઝન છે તેના વજહથી જ જે માર્ક્સ આવ્યા તે છે.
મારું ફેમિલી બેકગ્રાઉન્ડ એમ સાયન્સનું છે, પણ મને પહેલેથી જ કોમર્સમાં રુચિ રહી હતી, એટલે પછી મેં સીએ બનવાનું નક્કી કર્યું હતું.